અમરેલી સૌરાષ્ટ્રમાં ભક્તિનો મહાસાગર અલખયાત્રામાં હજારો ભક્તો ઉમટ્યા. સાવરકુંડલાથી સત્તાધાર અને સૌરાષ્ટ્રની ઐતિહાસિક અલખયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. પાંચ પંથકોનું મહામિલન જોવા મળ્યું. અમરેલી, બગસરા, ધારી, સાવરકુંડલા અને વિસાવદર એકતાના તાંતણે બંધાયા. સમગ્ર રસ્તામાં ઉમંગ છવાયો. એકવીસ ગામોમાં રંગોળીઓ અને પુષ્પવર્ષા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સમગ્ર યાત્રામાં એકવીસો વાહનો અને સોથી વધુ સંતો જોડાયા. સમગ્ર યાત્રા દરમિયાન જોવા મળ્યું અભૂતપૂર્વ સંકલન. આપાગીગાની જગ્યામાં ધર્મસભા યોજવામાં આવી અને સંતોએ રાષ્ટ્રની એકતા અને સંસ્કૃતિનો મહિમા ગાયો. સૌરાષ્ટ્રના લોકોની શ્રદ્ધા અને ભક્તિ દ્રશ્યમાન થઈ. ભક્તોએ પાણી, ચા અને ભોજન પ્રસાદની અલગ અલગ જગ્યાએ વ્યવસ્થા કરી. ધર્મ અને સમન્વયનું પ્રતીક એટલે અલખયાત્રા. અલખયાત્રા એ સમાજમાં સદ્ભાવનો સંદેશ ફેલાવ્યો.
નમસ્તે, જય શ્રી રામ. આમ તો ધર્મ જાગરણ સમન્વય આપણું આ જ્યારે અલખ યાત્રા સત્તાધાર ધામના આંગણે આ કરી છે, એ એક ત્રિવેણી સંગમ છે. આપણી ધરતી એવી છે કે આ ધરતીના ઋણમાં આપણે નીકળી શકીએ એમ નથી, કારણ કે આ ધરતીએ એવા મહાપુરુષો આપ્યા છે. આ ધરતીના સંતોને પણ આપણે ઋણમાંથી નીકળી શકીએ એમ નથી. અને બીજું કે આપણી આ ધરતીના દરેક સમાજને, કારણ કે આ કોઈ એક વર્ણમાં કોઈ થાય એવું નહીં, અઢારે વર્ણમાંથી ક્યારેક એવા મહાપુરુષો જન્મે છે કે જે અઢારે વર્ણને એક તાહળીએ જમાડવા, એક પ્યાલે પાણી પાવા, એવી આપણી આ દેહાની જગ્યાઓ છે. એમાં આપણું આ આ આપણી જગ્યાઓ છે એ નાના મોટાનો ભેદભાવ ભૂલાવીને કેવલ ધર્મ ઉપર, કેવલ રાષ્ટ્રપ્રેમ ઉપર આપણે બધાને દોરી જાય છે. એના માટેની એક આ સરસ મજાની અલગ યાત્રાનું આવું રૂડું આયોજન છે. આયોજનને હું વધાવું છું અને ધર્મ જાગરણને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. જય.
મારું નામ છે જગદીશ ગોહિલ, સાવરકુંડલા. સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ જાગરણ સમન્વય દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી ભાદરવા સુદ બીજને દિવસે યોજાતી ભવ્ય સાવરકુંડલાથી સત્તાધાર અલખ યાત્રાનું આજે અત્યારે સત્તાધાર મુકામે સંપન્ન થઈ છે. આ યાત્રા ભાદરવા સુદ બીજને દિવસે સવારે આઠ વાગ્યાથી સાવરકુંડલાથી પ્રસ્થાન થઈને રસ્તામાં આવતા દરેક ગામોની અંદર ફરીને શ્રદ્ધાળુઓને આશીર્વચન આપીને આ યાત્રા અત્યારે સત્તાધાર મુકામે પહોંચી છે. આની સાથે સાથે અમરેલીથી એક યાત્રા અને એની સાથે બગસરાથી એક યાત્રા, એમ કુલ ત્રણ આ યાત્રા વિસાવદર મુકામે ભેગી થઈને સત્તાધાર મુકામે પહોંચે છે. યાત્રાના અંતે ધર્મસભા અને સંતો મહંતો દ્વારા આશીર્વચન આપવામાં આવે છે. ત્યારબાદ પ્રસાદી લઈ અને સૌ છૂટા પડતા હોય છે. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં રહેલી જાતિભેદ, ધર્મભેદ અને સામાજિક સમરસતાના ભાગરૂપે આ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ જાગરણ સમન્વય સમિતિ દ્વારા દરેક જગ્યાએ અલગ અલગ સમિતિઓ બનાવી અને ખૂબ સરસ રીતે આ યાત્રાની અંદર ખૂબ મોટા પ્રમાણમાં લોકો પોતાના વાહનો લઈને આ યાત્રામાં જોડાતા હોય છે. આવતા વર્ષે ફરીવાર આવી યાત્રાનું આયોજન થવાનું છે. આપ સૌને અમારી નમ્ર વિનંતી છે, આપને ભાવભર્યું આમંત્રણ છે કે આ યાત્રાની અંદર આપ પણ જોડાવ અને આ ભક્તિનો લાભ લ્યો. જય આપા ગીગા.
ધર્મ જાગરણ સમન્વય સમિતિ સૌરાષ્ટ્ર પ્રાંત તરફથી સત્તાધાર અલખ યાત્રા સાવરકુંડલાથી સત્તાધાર જશે. વચ્ચે આવતા ચલાલા, ધારી, માલસિકા અન્ય ગામોની અંદર યાત્રાનું સ્વાગત થશે. અને આ યાત્રાનો મુખ્ય હેતુ એ છે કે બધા અઢારે કોમ એક નેજા તળે, એક છત્રી નીચે, બધા તમામ જ્ઞાતિ જાતિનો ભેદભાવ ભૂલી તમામ એક હિન્દુત્વને નામે કે એક જ છીએ અમે, એ નાતે આ યાત્રાનું પ્રયોજન કરવામાં આવ્યું છે. સત્તાધાર એટલે કે અલખનો ઓટલો, અને આ સત્તાધારની અંદર આ તમામ માણસો આજે યાત્રામાં જોડાણા છે. એ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક એમનો આભાર માનું છું.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.